આજ રામદેવ બોલાવે વીરમદેવ આવજો રે આજ. ઓન આવો પોકરણ ગઢમાં જાવ. આજ રામદેવ બોલાવે વીરમદેવ આવજો રે આજ.
ઓને આવજો પોકરણગઢમાં જાય વીરા મારા, રામદેવ બોલાવે વિરમદેવ આવજો રે.
ઓન આવો તમે રાજને દરબાર. આજ રામદેવ બોલાવે વીરમદેવ આવજો રે આજ.
ઓને આવજો રાજે દરબાર, રામદેવ બોલાવે વિરમદેવ આવજો રે.
આજ રામદેવ બોલાવે વીરમદેવ આવ્યા રે આજ.
રામદેવ બોલાવે વિરમદેવ આવ્યા રે.
અને આવી ગયા રાજને દરબાર, રામદેવ બોલાવે વીરમદેવ આવ્યા રે.
ઓને આવ્યા રાજે દરબાર, રામદેવ બોલાવે વિરમદેવ આવ્યા રે.
હરે વીરમદેવ ભાઈ, હરિયાળી ભૂમિમાં ગાયો ચરે છે, ગોવાળિયાઓ કેવા ગેડી દડે રમે છે.
હા ભાઈ,
ચાલો આપણે એની હારે ગેડી દડાની રમત માંડીએ.
બહુ સારું.
હરે ગોવાળિયા ભાઈ,
બોલો.
અમને બંને ભાઈને ગેડી દડે રમાડશો?
તમને રમાડવીની કોઈ ના નથી, પણ અમારી શરત છે.
શું શરત છે ગોવાળિયા ભાઈ?
સામે ભૈરવ ભૂમિ છે, દડો જાય જેના હાથે એને લેવા જવું પડશે.
હા, એ શરત મને મંજૂર છે. મારા હાથે જો ભૈરવ ભૂમિની માલિપા દડો જાશે તો એ દડો હું લઈ આવીશ.
બહુ સારું.
એ સોનલા એ ગેડીને રૂપોલા દડુલિયો રે. હા, સોનલા ગેડીને રૂપોલા દડુલિયો રે.
હે સોનલા ગેડીને રૂપલા દડુલિયો રે.
એ રામદેવ ગાયું ચરાવા જાય, સોનલા ગેડીને રૂપોલા દડુલિયો રે.
હે રામદેવ ગાયું ચરાવવા જાય, સોનલા દડુને રૂપલા ગેડિયો રે.
એ ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
ખંભે કાંબળ હાથમાં ગેડિયો રે.
એ ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
ખંભે કાંબળ હાથમાં ગેડિયો.
એ રામદેવ ગાયું ના ગોવાળ, ખંભે કમળ હાથમાં ગેડીયો રે.
હે રામદેવ ગાયું ચરાવવા જાય, ખંભે કાંબળ હાથમાં ગેડિયો રે.
આહા, ભેરવાને મારવા હાટું તમે પૃથ્વીમાંથી અવતાર ધારણ કર્યો છે. આવી રીતે ધીમે ધીમે દડો રમીશ તો ભૈરવ ભૂમિની મારી પાસે દડો નહીં જાવ. લાય ગોવાળિયાની વિરમદેવની નજર ચૂકવા દઈ અને મારા દડાને હું દોટાવું. આજ હાથ ખંભે રે કામળ હાથમાં ગેડિયો રે. આજ
ખંભે રે કાંબળ હાથમાં ગેડિયો રે.
ઓને રામદેવ ગાયું ના ગોવાળ, આજ ખંભે રે કામળ હાથમાં ગેડિયો રે. આજ
ઓને રામદેવ ગાયું ના ગોવા, ખંભે રે કાંબળ હાથમાં ગેડિયો રે.
આજ રામે રે દડાને દોડાવ્યો રે.
આજ રામે રે દોડાને ડોલાવ્યો રે.
ઓને દડો પડ્યો ભેરવાની બોમ, આજ રામે રે દડાને દોડાવ્યો આજ.
ઓને દડુલો ઓને દડુલો પડ્યો ભેરવાની બા, રામદેવ દડાને ડોકાવ્યો રે.
અરે વિરમદેવભાઈ, તમે ગોવાળિયા સાથે ગાયો હાકી ઘરે જાઓ, મારી શરત પ્રમાણે દડો લઈ હમણાં હું પાછો આવું છું. હાજી આયા ને આયા રે સૂરજ આઠ નો રે આજ,
અજય આયા રે આયા રે સુરત આત્મો રે.
ઓન દિવસ થયો સંજાતા, આજ આયા ને આયા રે સૂરજ આઠ નો રે આજ.
ઓને સમય ઓને સમય થયો સંધ્યા, આયા રે આયા રે દિવસ આત્મા રે.
હાલ હાલ. અરે બાબાજી, મારો દડો આવ્યો છે, મને આપી દો.
અરે બાળક, તારો દોડિયો નથી આવ્યો.
અરે બાબાજી, મારો દડો આવ્યો છે, મને આપી દો. જે રસ્તે આવ્યો તે રસ્તે હું ચાલતો થઈ જાઉં.
અરે બાળક, મારા ભેરવાનો ટાઈમ થઈ ગયો છે, તું જે રસ્તે ચાલ્યો જા હવે.
એ આપી દે ને દડો મારો, એ આપી દો ને દડો મારો, આપી દો ને દડો મારો, ફેરવો આવશે તો મને મારશે રે. એ આપી દો ને દડો મારો, આપી દો ને દડો મારો, નવસો રે ગોવાળિયા મારી વાટ રે જુએ છે.
અરે બાબાજી, મારો દડો અહીં આવ્યો છે, મને આપી દો, જ્યાંથી આવ્યો ને ચાલતો થઈ જાઓ.
લે આ બાળકની સમજીને દરોડિયો આપી દો. લે બાળક આ દરોડિયો, જે રસ્તા એ રસ્તે યોજા. હમણાં મારા ભેરવાનો ટાઈમ થઈ ગયો.
હા બાબાજી, અઘોર જંગલ રાત છે, આકાશમાં ઝરમર ઝરમર વીજળી ચમકી રહી છે. આજની રાત કૃપા કરી મને અહીંયા રોકો.
અરે ના બાળક, મારો ભેરવો આજે છે તને ખાઈ જાય છે.
હું કહું તમે સાંભળો. એ આજની રાત રોકો બાબાજી મને, આજની રાત અહીંયા રાખો રે. એ આવા જંગલમાં ભૂલો પડ્યો છું, એ ભેરવાની બીકું લાગે બાબાજી મને, આજની રાત અહીંયા રાખો રે. એ આવા જંગલમાં ભૂલો પડ્યો છું, એ ભેરવાની બીકું લાગે બાબાજી મને, આજની રાત અહીંયા રાખો રે. અરે બાબાજી, કૃપા કરી મને આજની રાત અહીંયા રોકો.
આ બાળક નહીં સમજે. લે મારી અંધારી કોરડીમાં હંતાડી દઉં એને. ભેરવાનો. હા હા હા, અત્યારે મારા ભરવાનો આવડો સમય થઈ ગયો છે. લે આ બાળકને અંધારી કોરડીમાં હંતાડી દઉં. એ આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી જાળિયું માયા વે ભેરવો. એ આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી જાળિયું માયા આવે ભેરવો. હે હો હે હો હો હો. એ આયો ભેરવો, આયો ભેરવો, જાડી જાડી જાળિયું માયા આવે ભેરવો.
હી હો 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 હો. હી હા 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 હા.
એ આવે ભેરવો.
આવે ભેરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભેરવો.
હું કોણ? ભેરવો.
હાલ ભેરવો, હાલ ભેરવો, હાલ મારો ભેરવો, હાલ ભેરવો, આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભેરવો. આયો આયો મારો ભેરવો આયો. હાલ ભેરવો, આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભેરવો. એ આયો ભેરવો, આવે ભેરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભેરવો. એ આયો ભેરવો, આયો ભેરવો, જાડી જાડી ડાળીઓ માં આવે ભેરવો.
આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી કેરીઓમાં આવે ભેરવો.
આયો ભેરવો, આવે ભેરવો, જાડી જાડી.
હી હો હો હો.
આવી જા બાપ, આવી જા.
આય ભેરવો, આય, આયો આયો મારો ભેરવો આયો, મારો ભેરવો આયો, આયો ભેરવો.
હાલ તારો હાલ તારો ભેરવા, હાલ આવી જા, આવી જા.
આય ભેરવો, આયો ભેરવો, આયો મારો ભેરવો આયો. તોફાન કરે, તોફાન કરે, ગરુડનો ભેરવો તોફાન કરે. એ તોફાન કરે ભેરવો, તોફાન કરે, ગરુજીનો હેરો તોફાન કરે. હાય ભેરવો, ઓ ભેરવો, ઓ ભેરવો.
હાલ ભેરવો, હાલ ભેરવો, હાલ ભેરવો.
આયો આયો મારો ભેરવો આયો, મારો ભેરવો આયો. તોફાન કરે ભેરવો, તોફાન કરે, જાડી જાડી જાળીઓમાં તોફાન કરે.
તોફાન કરે ભેરબો, તોફાન કરે, જાડી જાડી ડાળીઓમાં તોફાન કરે.
આયો ભેરવો, આયો ભેરવો, જાડી જાડી જાળીઓમાં આવે ભેરવો.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, લાડી જાડી ડાળીઓમાં આવે રે ભેરવ.
હાલ ભેરવો, હાલ ભેરવો.
ગોદાડી કે છે રે ભેરવો, ગોદાડી કે છે, લાંબી લાંબી ડાળીઓમાં ગોદાડી કે છે. શિકાર કરે ભેરબો, શિકાર કરે, જંગલ જંગમાં શિકાર કરે. તોફાન કરે ભેરબો, તોફાન કરે, લીલી લીલા જંગલમાં તોફાન કરે. ગોદડી કે છે રે ભેરબો, ગોદડી કે છે, રણુજાના રાજમાં ગોદડી કે છે. હે ગોદડી કે છે ભેરબા, ગોદડી કે છે, લાંબી લાંબા જંગલમાં ગોદડી કે છે. આય ભેરબા, તારો અંશ આજે, તારો અંશ. આય ભેરબા, તારો અંત આવ્યો આજે.
જય રામાપીર, જય રામાપીર, રામાપીર.
હા, મારું પાળિયાદનું પીરાણું. હા
હા, મારો પાર પાળિયાદનું પીરાણું. હા હા, મારો જાગતો પાળિયાદનું પીરાણું. હા,
હા, મારું અલમપરનું પીરાણું. હા,
જય હો પાળિયાદનો પીરની.
જય ગુલાબ શાહ પીર.
અરે ભેરવા, સાવધાન થઈ જા, સૌ સદાને માટે હું સત્ય છું. ભેરવા, બાર બાર ગૌ માથે મનુષ્ય કે પક્ષી નથી રાવા જતો, હું તને જીવતો નહીં છોડું, સુધામ પહોંચાડી દઈશ.
હે બાળક, તારો ગુરુ કોણ?
મારા ગુરુ બાળનાથ છે.
તો મને મારીશ નહીં, કારણ કે આપણે ગુરુ ભાઈ કહેવાય.
મારા પણ ગુરુ ભાઈ બાળનાથ છે. ભાઈ ભાઈને ન હણા ભેરવા, પણ બાર બાર ગૌ માથે મનુષ્ય કે પક્ષી તું કાંઈ નથી રહેવા જતો, હું તને સામેની ડુંગરની મેલપા ભંડારી દઉં છું ભેરવા.
તો મારો ભોજન શું?
હા ભેરવા, ભાદરવી દશમના જે મેળા ભરાય એ પ્રસાદ મારા નામે આવશે. ભાદરવી અગિયારસના જે મેળા ભરાય એ પ્રસાદ તારા નામે આવશે. જા ભેરવા, તને મારું વચન છે.
મને જમણા હાથનું વચન આપો.
આ મારું વચન છે. હર પ્રધાનજી, માતા મિનલદેવને બોલાવો.
આજે પરધાન બોલાવે માતાશ્રી આવો જો રે.
એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે માતાશ્રી આવજો રે. આજ પરધાન બોલાવે ગોરદેવ.